થોડા પડે છે? લ્યો તો. 22 આલ્યા છે, 24 નાખો. ગોગાનો રોમ આટલે જીવન રાજી થતો હોય.
હા મળી.
હે?
પાછું મળી.
અને જે દાડે ગોગો વાળા ઘેર આવે એ દાડે ગોગો માગે એ ધણી નાલું.
હાલ છે મળી.
આ ગોગાનો રોમ વધાવો તોડે.
દૂધી પેટ ભરશે ગોગાને એનો લઈને વળશે તો.
આ જતી કોમ કરવા દાવા દેતી હોય તો વધાવો તોડે ઈએ. ના, મારું બોલ્યાનું શું થાય?
મળી જવા દે, જમને જવા દે.
પગ ભીડાવશે.
મળી, તું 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 કર દે.
ભીડાય કે ના ભીડાય?
મળી, તારે હરખું કરવાનું છે.
આ જતી કે એમ ધર્માતું કરું.
મળી, કરશે કરતાની.
તો જતી ફડાકા મારતી હોય નવ આલે.
બાપુ.
મૂસવાનું ધૂણતી નથી અને જાવું હોય તો જાય.
થતો છે મળી.
એના ભેળી મેલડી છે એ વધાવો આલે. તું એના ભેળી દાદે તારું થાય. બે ભેળી થઈને આવો કે હોય ગોગાન મળશો કે હોય. ઘણી તો બે બાઈઓ બોલતી હતી, અહીંયા ધુનાડતું એટલે ખબર પડે.
હાચું મળી.
આ બાઈઓનો જોરથી ના ફેદણું છે. હાથ કહેવાથી. આટલેથી મોડીના ઘેર ધણીને ઘેર લીલા લેર ગોગો ને એનો દેવ કરતો હોય ને હું શીખોતર સાચી ઊભી રાખીને એના ઘરનું ટોપો કરતી હોય તો મારી કલમ આવે. તો પછી હું જો ઓલા ગોમો મેં.
વિશ્વાસ છે મળી તારો.
હું ઘડી બે ઘડી શીખોતર ધૂણવા આવી છું ને હું એનું ઊભા રાખ્યો છે મેં અને હું એનું ટોપું કર્યું છે. અને ઓનો સોમનનો રોમ કહેતો હોય ભાઈ ક્યાં દેરો ઊભો રાખજો, જે પાલી પાસે છે એ આલજો. પણ આ ગોગા વચ્ચે ના બુન વચ્ચે વાત પડી, વાત હું તને ઈ દાડ લઈ આલી.
હે તો એ વાતે હોય એના પગતળીએ ખણવાના બંધ થઈ જાય. આ હું ભગતની શિકોતર કહું છું.
માં માં
હે અને આટલેથી મોડીને હીરું દુઃખ ન બનતું હોય તો જતીન મેલડી કે એમ કરતું.
હાસુ મળી.
હે
સતવસન મળી.
અને એથી પછી પછી હું બીજી દેવ તમને ગોતી આલે કે આના કારણે કરીને હાર્યું થાય છે.
હાસુ મળી.
અને આ ઘરની જમીન છે એમાં જેરાથી તમારો વખો આટલેથી ના હાલતો અને હું શીખું રોડીને ઊભી રહેતી હોય તો મારી કલમ આવે.
હાસુ માં.
હે નવ કહેવા છે.
સતવસન મળી. મળી જોગમાયા.
વળી બે ડેરા વધના આયા છે હો, વધાવો.
મળી વેણ છે.
તમે શું કરવા આયા છો? વધાવો.
વેણ.
તમે પલોઠી વાળીને ઊભા રહ્યા છો, વધાવો.
હજી મળી
છે.
ખબર નથી.
છે.
સધી સારું કરીને ઊભા રહ્યા છો, વધાવો. વેણ
લાડ બધે હાલું.
છે બીજું મેં.
લે મારે એને ડેરાની જીવન ઓળખાણ કરવા જ આવી છે.
બાપો બાપો.
હે લે આ કલમ આવે મારી, પણ બહાર નથી હો. ડેરા તો વાયના નથી, વાયના ડેરા નથી, બે બહારના ડેરા છે.
મળી
લ્યો એટલા સુધી કઈ ના લો.
વેણ છે મળી. વેણ છે મળી.
પાકો વાયના ડેરા નથી, ભરભારા ડેરાનું વાયને ટોપું ભળાયું છે.
પાકો.
આવું હું શીખોતર માતા એમ કહું છું કે અમે મથુર આ સધીને રાજી કરી એટલે બીજા બે ડેરા છોકરો આવીને ઊભા થઈ.
મળી તો એ ઘરધણી ના પાડે, મને કોઈ ખબર જ નથી એમ જ કે.
હે ટોપો ભળાયેલો તો તારે આ ઝાપેથી મોડીને હું બાયલા ભાગમાં જો આ સતીને મેં રાજી કરી એટલે સતી હવે ટોપો કરવા મેલે છે ત્યાં નહીં ઝાપડી ચેહર બે.
એટલે ટોપો ભળાયેલો ને ભળાય ભળાયેલો છે. બે બે.
આવું હું શીખોતર કહું છું. હા હા તો હા કહેવાનું દહ કહેવા છે.
મળી
છે છે.
છે.
હાસી હોય તો કો બરો.
છે છે ભળાયેલું છે.
હા છે મળી.
એક ઝાપડીને ભળાયેલું છે ને એક ચેહરને ભળાયેલું.
આ તો મળી હાથું તું જોગમાયા
તે જોયું હાસુ.
ઘરધણી કે છે.
સધીનો ભગવાન કહે છે કે મને રૂપિયા હારો મેલી છે.
હોય.
મળી રૂપિયા.
શેના હારો? રૂપિયા હારો મેલી છે. એટલે તાર પકડવા વધાવો મારો શીખોતરનો રોમ બનાવે, દહ ન બનાવે.
બીડી નો જો ઘડી ઘડી બીડી પીએ જ મત. માતા બોલાવી હોભળો તમે ખાલી હવે.
વધાવ.
માતા બોલતી બીડી પીવાનું ખૂજે છે ને.